નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, ધોરણ 10ના વ્યાકરણની આપણે જે ચર્ચા કરતા હતા અગાઉના વિડીયોની અંદર, તો આ વિડીયોની અંદર આપણે જોઈશું છંદ વિશે. વિદ્યાર્થી મિત્રો, સૌથી જો વધારે કોઈને અઘરો ટોપિક છે એ લાગતો હોય તો એ છંદ છે, પણ એ ખરેખર જો તમે સમજો વ્યવસ્થિત તો એકદમ ઇઝી છે. માત્ર આ બે વિડીયો તમે જુઓ છંદ વિશેના, એટલે છંદ છે એ એકદમ ઇઝી છે. તો છંદ વિશે વાત કરશું તો પહેલાં શરૂઆત છે કે છંદ કોને કહેવાય? તો કે છંદ એટલે શું? તો કે કાવ્યમાં માધુર્ય સર્જવા માટે દરેક પંક્તિમાં જે અક્ષરોની ચોક્કસ પ્રકારની એક ગોઠવણી છે એને આપણે છંદ કહેતા હોઈએ છીએ. છંદ કોને કહેવાય? તો કે કોઈ પણ કાવ્ય છે એને કંઈક સારું દેખાડવા માટે થઈ અને એમાં ચોક્કસ પ્રકારના અક્ષરોની જે આપણે ગોઠવણી કરતા હોઈએ એને આપણે છંદ કહેતા હોઈએ છીએ. તો છંદના પ્રકાર છે, તો છંદના મુખ્ય બે પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે અક્ષરમેળ અને બીજો પ્રકાર છે માત્રામેળ. હવે અક્ષરમેળ અને માત્રામેળ કોને કહેવાય? તો કે અક્ષરમેળ છંદ કોને કહેવાય? તો કે જેમાં માત્ર ને માત્ર અક્ષરોની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવે. અક્ષરમેળ છંદ કોને કહેવાય? કે જેમાં માત્ર અક્ષરોની સંખ્યાને જ ધ્યાનમાં રાખવામાં આવે એને અક્ષરમેળ છંદ કહેવાય છે. અક્ષરમેળ છંદ કોને કહેવાય? તો કે અક્ષરોની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવતી હોય એને અક્ષરમેળ કહેવાય. તો માત્રામેળ છંદ કોને કહેવાય? તો કે જેમાં માત્ર અક્ષરોની નહીં, એને અક્ષર સાથે કંઈ લેવા દેવા નથી, પણ અક્ષરની માત્રાની સંખ્યા, અક્ષરમાં એક માત્રા ગણવી કે બે માત્રા ગણવી એ આપણે આગળ પછીના વિડીયોની અંદર જોઈશું માત્રામેળ છંદની અંદર. પણ માત્રામેળ છંદ અને અક્ષરમેળ છંદ બંને એકબીજાથી જુદા કઈ રીતે પડે? તો કે અક્ષરમેળ છંદની અંદર માત્ર અક્ષરોની સંખ્યા ગણવામાં આવે, જ્યારે માત્રામેળ છંદની અંદર માત્રાની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવે છે. આવી રીતે બંને છે એ એકાબીજીથી અલગ પડે છે. ત્યાર પછી આપણે જોઈએ કે છંદની અંદર લઘુ અને ગુરુ અક્ષર હોય છે. તો લઘુ અક્ષર ક્યારે ગણવા, ગુરુ અક્ષર ક્યારે ગણવા? લઘુ અક્ષર હોય તો એને આપણે માત્રામેળની જો વાત કરતા તો માત્રામેળની અંદર લઘુ અક્ષરને કેટલી માત્રા ગણવી, ગુરુ અક્ષરની કેટલી માત્રા ગણવી, તો એના વિશે છે. તો કે લઘુ અક્ષર કોને કહેવાય? તો કે જે હસ્વ અક્ષરો છે એને લઘુ કહેવાય. જે હસ્વ હોય એને શું કહેવાય? તો કે એ લઘુ અક્ષર છે. જે હસ્વ, જેને આપણે હસ્વ અક્ષર કહેતા હોય, જેમ કે જેમાં ક થી જ્ઞ સુધીના પણ કેવા મૂળાક્ષરો? તો કે જેને અ, હસ્વ ઈ, હસ્વ ઉ અને રુ આવા જે સ્વરો લાગેલા છે એવા વ્યંજનોને હસ્વ અક્ષર આપણે ગણતા હોઈએ છીએ. અને દાખલા તરીકે આપણે જોઈએ તો કે ક, જો આ હસ્વ છે, રી તો અહીંયા ઈ લાગેલો છે પણ ઈ હસ્વ છે, યુ તો કે ઉ લાગેલો છે, ય વત્તા ઉ, જે આપણે ધ્વનિ શ્રેણીની અંદર શીખી ગયા, તો કે ય વત્તા ઉ છે પણ કયો છે? તો કે હસ્વ છે. પ્ર, આ બધા છે એ હસ્વ છે. હવે હસ્વ અક્ષર હોય ત્યારે આપણે લઘુ ગણતા હોઈએ અને લઘુની નિશાની છે એ ખાસ યાદ રાખજો, લઘુની નિશાની આવી યુ આકારની છે. ત્યાર પછી જોઈએ કે ગુરુ અક્ષર કોને કહેવાય? તો કે જે દીર્ઘ અક્ષરો છે તેને ગુરુ કહેવાય. જેમ કે અમે હસ્વને લઘુ કહેતા, તો દીર્ઘ અક્ષરો છે એને આપણે શું કહેવી? તો કે એને ગુરુ અક્ષર કહેવાય. એમાં પણ ક થી જ્ઞ સુધીના પણ કયા? તો કે આ લાગેલો હોય, જેમ કે ક થી જ્ઞ સુધીમાં આ, એટલે કે ક છે તો કે કા, ગા, દીર્ઘ ઈ, દીર્ઘ ઉ, એ, ઐ, ઓ, ઔ વગેરે જે કાંઈ લાગેલા છે એ બધા જ જે સ્વરો છે એને કેવા કહેવાય? તો કે ગુરુ અક્ષર આપણે ગણતા હોઈએ છીએ. અને એની અંદર ઉદાહરણ આપણે જોઈએ તો કે જા, તો કે જ વત્તા આ લાગેલો છે તો અહીંયા જા છે, માટે એ ગુરુ છે. વે તો કે વ વત્તા એ લાગેલો છે તો અહીંયા ગુરુ અક્ષર છે. નીમાં ન વત્તા દીર્ઘ ઈ છે, જો આ દીર્ઘવાળું ઈ છે એટલે દીર્ઘ ઈ લાગેલી છે, માટે એ છે ગુરુ અક્ષર. લો, લુ, આ બધા ગુરુ છે. પણ ગુરુની નિશાની કઈ છે? તો ખાસ યાદ રાખજો, લઘુરેખા ટાઈપની જે નિશાની છે એ આપણે ગુરુ અક્ષર માટે છે એ આપણે એને મૂકતા હોઈએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ કે યતિ, છંદની અંદર યતિ, આ તમે સાંભળેલું હોય છે કે યતિ, યતિ એટલે કોઈ પણ જગ્યાએ અટકવું. છંદની પંક્તિમાં અટકીને કે લંબાવીને પાઠ કરવાના સ્થાનને યતિ કહેવામાં આવે છે. છંદ જ્યારે તમે બોલતા હોય, કોઈ પણ છંદની કોઈ પણ પંક્તિ હોય તો એની અંદર જ્યાં જ્યાં અટકવાનું આવે, શ્વાસ લેવાનું આવે, ઊભું રહેવાનું આવે, તો એ જે જગ્યા છે, એ જે અક્ષર પછીની જે છૂટા પાડેલા છે અને ત્યાં ઊભું રહેવાનું જે સ્થાન છે એને આપણે યતિ કહેતા હોઈએ છીએ. પણ ક્યારેક એવું બને કે ક્યારેક કાવ્યમાં યતિ ભંગ પણ થાય છે. ક્યારેક અમુક કાવ્ય છે એમાં કવિ છે એ પોતાની રીતે યતિભંગ છે એ કરતા હોય છે, તો અહીંયા છે એ યતિનો ક્યારેક ભંગ થતો હોય તો એને યતિભંગ કહેવાય, કે જ્યાં ખરેખર ઊભું રહેવાનું સ્થાન છે પણ અહીંયા ઊભું નથી રહેવાતું ને સીધે સીધું ગવાતું હોય છે તો એને કહેવાય યતિભંગ. દાખલા તરીકે યતિ કોને કહેવાય? તો કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. જો આ સીધે સીધી પંક્તિ આપણે ન બોલી શકીએ કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, તો એ વ્યવસ્થિત લાગે નહીં. પણ એને જો તમારે વ્યવસ્થિત બોલવી હોય તો હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. તો અહીંયા બે જગ્યાએ છે એ અટકવાનું સ્થાન આવે છે, તો આ બે જગ્યા છે એને શું કહેવાય? યતિ સ્થાન કહેવાય. જેમ કે ચોથો અને દસમા અક્ષરે આવે છે, આ 1 થી 4 અક્ષર અને ત્યાર પછી 5 થી 10 અક્ષર સુધીમાં, એટલે ચોથા અને દસમા અક્ષરે યતિ આવે છે. તો આ જે ઊભું રહેવાનું સ્થાન છે એને શું કહેવાય છે? યતિ કહેવાય છે. ત્યાર પછી ચરણ.
તો કે છંદની પૂરેપૂરા માપવાળી એક લીટી એટલે કહેવાય ચરણ. યાદ રાખજો કે છંદની પૂરેપૂરા માપવાળી એક લીટી છે એને કહેવાય છે ચરણ. જેમ કે દીપકના બે દીકરા, તો આ એક લીટી થઈ, તો આ એક લીટીને શું કહેવાય? ચરણ કહેવાય. આ પહેલું ચરણ છે. છંદની પૂરેપૂરા માપવાળી એક લીટીને ચરણ કહેવાય, જેમ કે આ પહેલું ચરણ છે. હવે બે ચરણ ભેગા થાય, જેમ કે કાજળ ને અજવાસ, એ બીજું ચરણ છે. તો પહેલું અને બીજું બે ચરણ ભેગા થાય તો શું બને? તો કે એક છે એ અહીંયા એક પંક્તિ બને, અને એવી બે પંક્તિઓ જો ભેગી થાય તો શું બને? તો કે એક શ્લોક બને. બરોબર. ત્યાર પછી લઘુ ગુરુ અક્ષરોના નિયમો. હવે લઘુ અને ગુરુ અક્ષર હોય તો એને ક્યારે આપણે લઘુ ગણવા, ક્યારે ગુરુ ગણવા, તો એના માટેના થોડાક જે નિયમો છે એના વિશે આપણે વાત કરીએ. તો કે નિયમ પહેલો કે કોઈ પણ અક્ષર ઉપર અનુસ્વાર તીવ્ર હોય ત્યારે એ અક્ષર ગુરુ ગણાય છે. કોઈ પણ અક્ષર ઉપર અનુસ્વાર છે એ તીવ્ર હોવો જોઈએ. તીવ્ર એટલે કેવો? કે જેમાં ફરજિયાત આપણે એને ઉચ્ચારણ કરવું જ પડે, ઉચ્ચાર્યા વગર ચાલે જ નહીં. એવો જે અનુસ્વાર છે એને આપણે ગુરુ ગણવા એવું કીધું છે. જેમ કે પંકજ છે, તો એમાં પંકજની માથે જે અનુસ્વાર ઉપરનું જે આપણે જેને મીંડું કહેતા હોઈએ, જે અનુસ્વાર છે એ ફરજિયાત આપણે ઉચ્ચારવો જ પડે. જો માનો કે અનુસ્વાર ન ઉચ્ચારો તો શું થઈ જાય? પકજ થઈ જાય, તો એનો કંઈ અર્થ રહેતો નથી. એટલે ફરજિયાત જે ઉચ્ચારવા પડે છે એવા અનુસ્વારને તીવ્ર અનુસ્વાર કહેવાય છે. તો જ્યાં તીવ્ર અનુસ્વાર હોય ત્યાં આપણે શું ગણવાનું? તો કે એને ગુરુ ગણવું, એને આપણે ગુરુ ગણવા પડે છે. જેમ કે ગંગા છે, તો એમાં ગ છે એ ખરેખર લઘુ ગણાય, પણ એની માથે જે અનુસ્વાર છે એ ફરજિયાત આપણે ઉચ્ચારવો પડે છે, માટે એને ગુરુ અક્ષર ગણીએ, નકર થઈ જાય ગગા. એમ દંડ છે, સંમતિ છે, આ બધાની અંદર ફરજિયાત આપણે અનુસ્વાર છે એ ઉચ્ચારવો જ પડે છે, માટે એને આપણે ગુરુ અક્ષર ગણતા હોઈએ છીએ. ત્યાર પછી નિયમ બીજો જોઈએ કે કેટલીક વાર અનુસ્વારનો ઉચ્ચાર છે એ કોમળ થતો હોય ત્યારે એવા અક્ષરને વળી પાછા કેવા ગણવાના? લઘુ ગણવાના. એવું નહીં માનવાનું કે ઉપર માનો કે અનુસ્વાર આવ્યો એટલે ફરજિયાત આપણે એને ગુરુ જ ગણવા, એવું નથી. પણ જ્યારે અમુક વખતે એવું પણ બને કે અનુસ્વાર ઉપર હોય પણ એને બોલાતો ન હોય, લખાતો હોય, જેમ કે કહું, તો કહુંની અંદર કહું જ બોલે, એમાં કહું એવું કાંઈ નથી બોલાતું. જવું, મળ્યું, મળ્યું, બોલતું, સુવાળું, કુંવારું, તો આની બધાની અંદર તમે જુઓ તો ઉપર અનુસ્વાર લખાય છે પણ બોલાતો નથી. તો આવા બધા જે અક્ષરો છે એ બધાને કેવા ગણવાના? લઘુ અક્ષરો ગણવાના. ત્યાર પછી જો નિયમ નંબર 3 કે જો વર્ણની પાછળ સંયુક્ત વ્યંજન આવતો હોય તો તેની આગળનો અક્ષર છે એ લઘુ હોવા છતાં એને ગુરુ ગણવાનો. જો વર્ણની પાછળ સંયુક્ત વ્યંજન હોય તો, વર્ણની પાછળ સંયુક્ત વ્યંજન હોય તો એની આગળનો અક્ષર છે એ લઘુ હોવા છતાંય તે એને ગુરુ ગણવાનો. જેમ કે સત્ય, તો સત્ય છે તો એમાં ત્ય છે એ સંયુક્ત વ્યંજન છે, બરોબર, એ જોડિયો શબ્દ છે, તો એની આગળનો સ છે એ હસ્વ હોવા છતાં આપણે એને કેવો ગણવાનો? ગુરુ ગણવાનો. પુષ્પની અંદર પ છે એ હસ્વ હોવા છતાં એને આપણે ગુરુ ગણશું. નિષ્પાપની અંદર ની હસ્વ હોવા છતાં એને ગુરુ ગણશું. તો આવી જ રીતે આ તમામ જે શબ્દો છે એની પાછળનો શબ્દ જોડિયો અને એ રીતે પાછો તીવ્ર હોય તો એની આગળનો જે કોઈ પણ વર્ણ છે એને આપણે લઘુ હોવા છતાં એને આપણે ગુરુની નિશાની મૂકવાની હોય છે. ત્યાર પછી જોઈએ નિયમ નંબર 4, જ્યારે સંયુક્ત અક્ષરોનો ઉચ્ચાર કોમળ હોય, ક્યારેક એવું હોય કે સંયુક્ત અક્ષર આપેલો હોય પણ એનો ઉચ્ચારવાની જરૂર ન પડતી હોય, ત્યારે એની આગળનો જે અક્ષર છે એ લઘુ હોય તો લઘુ રવા દેવો અને ગુરુ હોય તો એને ગુરુને ગુરુ રવા દેવો, એમાં કાંઈ આપણે ફેરફાર કરવાનો નથી. જેમ કે ગળિયું, બરોબર, તો ગળિયું એવું આપણે ન બોલવી, લખાય ગળિયું પણ બોલાય શું? ગળ્યું. બોલાય ગળ્યું. આપણે એમ ન કહીએ મને બહુ ગળ્યું લાગ્યું એમ, આપણે એમ કહીએ મને બહુ ગળ્યું લાગ્યું. તો આ ઉચ્ચાર છે આનો થતો નથી. ત્યાર પછી મળ્યા, તો આપણે લખાય કઈ રીતે? મળ્યા લખાય. તો આ મળ્યા છે એ બોલાતા નથી પણ બોલાય શું? તો કે મળ્યા. તો આની અંદર જો ગ છે એ હસ્વ છે, લઘુ છે, તો એને લઘુ ને લઘુ આપણે ગણશું. મને પણ લઘુની જ નિશાની મૂકવાની છે. એવી જ રીતે લડ્યો કે પડ્યો, પણ એની આગળનો અક્ષર છે એ લઘુને લઘુ જેમને જેમ છે એમને એમ જ રહેશે, કારણ કે એનું ઉચ્ચારણ છે આ જોડિયો અક્ષર હોવા છતાં એનું ઉચ્ચારણ થતું નથી, માટે એ જે છે એમને એમ જ રહેશે. ત્યાર પછી નિયમ નંબર 5 જોઈએ કે વિસર્ગવાળો અક્ષર લઘુ હોય પણ વિસર્ગનો ઉચ્ચાર કરવો પડે ત્યારે તે અક્ષર ગુરુ ગણાય. વિસર્ગવાળો અક્ષર હોય, લઘુ હોય, પણ જ્યારે તમારે વિસર્ગનો ઉચ્ચાર કરવો પડે ત્યારે સમજવાનું કે એની આગળનો અક્ષર કોઈ પણ હોય, એ લઘુ હોય તો પણ એને ગુરુ જ આપણે ગણવાનો હોય છે. દાખલા તરીકે અંતઃકરણ આવો લખેલું હોય તો એમાં અંતઃ અહીંયા વિસર્ગ છે, તો આ જે અંતઃકરણ છે એ શબ્દમાં ત છે એ અહીંયા તમે જુઓ ત છે એ કેવો છે? લઘુ છે, પણ આપણે એને શું ગણવાનો? ગુરુ ગણવાનો છે, કારણ કે વિસર્ગની આગળનો જે શબ્દ વિસર્ગ ઉચ્ચારવો પડતો હોય તો ઘણી જગ્યાએ એવું બનતું હોય કે વિસર્ગની જરૂર ન પડતી હોય, એનું ઉચ્ચારણ થતું ન હોય, તો એની આગળનો અક્ષર કંઈ પણ હોય, કોઈ પણ વર્ણ હોય, લઘુ હોય તો લઘુ, ગુરુ હોય તો ગુરુ, તો એની સાથે કાંઈ લેવા દેવા નથી. પણ માનો કે વિસર્ગનું ઉચ્ચારણ ફરજિયાત કરવું જ પડતું હોય ને એની આગળ લઘુ હોય તો એની નિશાની કેવી મૂકવાની? તો કે એને ગુરુ જ માનવાનો છે. ત્યાર પછી નિયમ નંબર 6, તો કે કાવ્ય પંક્તિની અંતે આવતો વર્ણ લઘુ હોય તો કેટલીક વાર તેનો ઉચ્ચારણ દીર્ઘ થતો હોય, લંબાઈનું ઉચ્ચારણ થતું હોય તો એવી જગ્યાએ આપણે એને ગુરુની નિશાની મૂકવાની હોય છે. જેમ કે લે ચાખ મીઠું ફળ અહીં આવ, તો વ છે એ લંબાતો હોય તો એ લઘુ હોવા છતાંય એને આપણે ક્યારેક ગુરુની નિશાની મૂકવાની જરૂર પડે, કારણ કે એ છેલ્લે શબ્દ આવતો હોય અને લંબાતો હોય, લંબાવીને પાઠ થતો હોય એટલા માટે. ત્યાર પછી જોઈએ કે ગણ અને ગણ બંધારણ. છંદની અંદર બહુ જ મહત્વની વસ્તુ છે કે ગણ કોને કહેવાય, ગણ બંધારણ કોને કહેવાય? તો કે ત્રણ અક્ષરોના સમૂહને ગણ કહે છે. ગણ કોને કહેવાય? ગણ એટલે આમ તો એક જોડકું કે ઝુમખું એવું થાય. ત્રણ અક્ષરના સમૂહને ગણ કહે છે. આ ત્રણ ત્રણ અક્ષરોમાં વિભાજિત કર્યા પછી લઘુ અને ગુરુની નિશાની મૂકવામાં આવે છે, તેને ગણ બંધારણ કહે છે. તેને ગણ બંધારણ કહેવાય કે લઘુ અને ગુરુની નિશાની મૂકવા માટે જે આપણે એક સૂત્ર વાપરતા હોઈએ એને આપણે ગણ બંધારણ કહીએ છીએ. ગણ બંધારણને ઓળખવા માટે ગણ સૂત્રનો ઉપયોગ થાય. ગણ બંધારણ તમારે ઓળખવું હોય, લઘુ અને ગુરુની આપણે આવી રીતે આમ નિશાનીઓ મૂકેલી હોય, લઘુ ગુરુ લઘુ ગુરુ કોઈ પણ હોય, તો એને ઓળખવા માટે પહેલા આપણે ગણ સૂત્ર છે એ યાદ રાખવું ખૂબ મહત્વનું છે. તો જ છે એ આપણને એની અંદર ગણસૂત્રની અંદર આપણને ગણ બંધારણની અંદર ખબર પડતી હોય. તો ગણસૂત્ર છે એ કાયમ માટે યાદ રાખવાની જરૂર પડે એવું ગણસૂત્ર છે કે તો જ તમને જે એ અક્ષરમેળ છંદ છે એ તો જ તમે યાદ રાખી શકો. જેમાં ય મા તા રા જ ભા ન સ લ ગા, આ છે એ ગણસૂત્ર છે કે આના આધારે છે એ ગણની બધાની રચના થયેલી હોય છે. કઈ રીતે આપણે જોઈએ તો આની અંદર તમામ ગણ છે એનો સમાવેશ થયેલો છે. જેમ 8 પ્રકારના આપણી પાસે ગણ છે, તો એમાં ય મા તા રા જ ભા ન સ લ ગા, બરોબર? લ ગા એટલે કે લઘુ અને ગુરુ. તો એની અંદર ય ગણ છે, તો ય ગણને આપણે કઈ રીતે વિભાજિત કરવો? તો જુઓ અહીંયા આપણે વિભાજિત કરેલો છે કે ય હોય ગણસૂત્રની સૂત્રની અંદર ય હોય તો એને આપણે ય મા તા એમ ગણવાનું. એટલે કે ય એટલે શું થાય? તો કે લઘુ છે, મા એટલે ગુરુ છે, તા એટલે ગુરુ છે. જેમ કે માની લો કે આવો અક્ષર, આવો શબ્દ છે એ પંક્તિની અંદર આવતો હોય, જેમ કે જશોદા છે એમાં લઘુ, ગુરુ અને ગુરુ છે, બરોબર? તો એનું નિશાની છે એ આપણે આવી રીતે મુકાઈતી હોય છે. જેમ કે આ લઘુ છે, ગુરુ અને ગુરુ. એવી જ રીતે બધા જ જે ગણ સૂત્રના જે કંઈ અક્ષરો છે એ બધાને આપણે આવી રીતે ગોઠવતા હોય. જેમ કે મ છે તો મમાં શું થશે? તો કે મા તારા, એટલે કે બધા છે એ ગુરુ થાય, જેમ કે માતાજી. ત્યાર પછી ત ગણ છે તો કે તારાજ, તો કે એમાં ગુરુ ગુરુ અને લઘુ એવી રીતે થશે, ગુરુ ગુરુ લઘુ. ત્યાર પછી ર ગણ છે તો કે રાજ ભા, એટલે કે લઘુ, રા એટલે લા એટલે ગુરુ, જ એટલે લઘુ, ભા એટલે ગુરુ. એટલે કે માનવી આવી રીતે લખ્યું હોય તો એ છે એ ગુરુ લઘુ અને ગુરુ બનતું હોય છે. ત્યાર પછી જ હોય તો કે જ ભા ન, ભ હોય તો કે ભા ન સ, ન હોય તો કે ન સ લ, સ હોય તો કે સ લ ગા, અને લ હોય તો લઘુ ધારવાનો અને ગ હોય તો ગુરુ ધારવાનો. બરોબર? આવી રીતે છે એ ગણસૂત્રની રચના, એના ઉપરથી આખું કોષ્ટક છે એ આ રીતે તૈયાર થતું હોય છે. ત્યાર પછી જોઈએ કે ઘણી વખત એવું બને કે અમુક છંદ છે એ જ્યારે તમે એનો પાઠ કરતા હોય, તમે જ્યારે એને તમે જોતા હોય તો ઘણી વખત એવું થાય કે આ પંક્તિ છે એની અંદર અમુક અક્ષરોનો છે એ મેળ નથી થતો. તો એવા સમયે સમજવાનું કે અમુક કવિઓ છે એ પોતાની રીતે છૂટછાટ લઈ અને પોતાની રીતે છે એ પોતાની આ કાવ્યની રચનાઓ કરતા હોય. તો એવા સમયે ઘણી વખત આવું પણ બને કે છંદમાં કેટલીક વાર હસ્વ અક્ષર લખાયો હોય પરંતુ તેનો ઉચ્ચાર છે એ દીર્ઘ થતો હોય, અને કેટલીક વાર દીર્ઘ અક્ષર લખાયો હોય પરંતુ તેનો ઉચ્ચાર છે એ જો હસ્વ થતો હોય તો લઘુ ગુરુની નિશાનીમાં છે એ ક્યારેક ફેરફાર છે એ થઈ શકતો હોય છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછા મળશું આપણે આવા જ એક વિડીયો સાથે, જેની અંદર છે આપણે છંદ વિશે આપણે વાત કરશું, જેમાં અક્ષરમેળ અને માત્રામેળ છંદ વિશે છે એ આપણે વિસ્તારથી આવતા વિડીયોની અંદર વાત કરશું. ત્યાં સુધી છે એ આ વિડીયો આપણે જોતા રહીશું. ઓકે.